એ તો ગીતમાં છે આપણે
તો બોલો તો હાલે તમ તારે, એ બોલશે આવશે નહીં, પણ બોલો તો તમે મજા આવશે, સમજો ને વાતચીત કરવામાં.
તો તારી ગાયું.
સંજુભાઈ કિંગ જો શૂટિંગ કરે છે, આમ જુઓ તમે, દેખાડો દેખાડો.
ભૂત રૂવે બેકાર રે વડલે, ભૂત રૂવે બેકાર,
હા,
પદમાં તારો પીતમ રૂવે, રોવે લોહીની ધાર.
રંગ બાપ રંગ આવી ગયા છે. પદ્માવતી પાછળ પાછળ હાલે આવે છે. હાલો આપણે જવાનું છે વડલે, ત્યાં સોંગ નું શૂટિંગ કરવાનું છે. ચાલો અમારી પાછળ.
હેલો મિત્રો, તો અત્યારે આપણે શંકર ટેકરીએ છીએ. આપણે નાગધણીબા ગામમાં, મારું જ ગામ છે, એટલે આપણે શૂટિંગ કરવાનું છે માંગડાવાળા સોંગનું. એવું
વાંધો નહીં, બોલ.
ભાઈ ચાવડાનો રોલ છે, લડાઈ કરવાની છે, મારે મારવાના છે આપણે.
હું તારે હું કરવાનું છે? વીર માંગડાવાળાને મારવાના છે ને? એમ કેવાય કે આજ આપણે સંજયભાઈ વીર માંગડાવાળાનો રોલ નથી કર્યો, પણ ભાઈ ચાવડાનો રોલ કર્યો છે.
પછી હું કર્યું
અને હા, ચોરી છુપીથી પાછળથી ઘા કરીને માંગડાવાળાને
અને ગદ્દારી કરીને માંગડા વાળાને મારવાના છે. અમે ચોરી છુપેથી. આ ભાઈ આજનો દિવસ ગદ્દાર બનવાના છે. આમ તો ગદ્દાર નથી, આમ તો બહુ દિલદાર માણસ છે, પણ હવે
આજ આ સોંગનું
મજા આવવાની છે.
આ તો સોંગ નું શૂટિંગ છે એટલે મારો ભાઈ
શૂટિંગ છે એટલે મારે આ બધું કરવું પડે એમ છે.
અને તમે વિચાર કરો ને, ખાલી એક મહિનામાં આ ભાઈને કામ મળી ગયું. તમે જો મસ્ત રોલ મળ્યો, ભાઈ ચાવડાનો રોલ મળી ગયો, મજા આવે છે.
તો
આ બ્લોગમાં બનાવી દો ને, બહુ મજા આવે છે.
હા,
હાલો તમે બધા એક્ટર ને એમ કહેવાય કે જે પદ્માવતીનો રોલ કરે છે અને જે આપણે માંગડાવાળાના કાકાનો રોલ કરે છે, બધાને મેળવી તો ચાલો મારી પાછળ, મજા આવે. ચાલો હાલો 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 ભાઈ. જો આજ તો ભવ્ય સોંગ નું શૂટિંગ થવાનું છે હો ભાઈ. લાવો માયક મારી પાસે, તમારું કામ કરો.
કામ પૂરું.
હવે તમે જઈ શકો છો બધા.
અમે ક્યાં જઈએ ભાઈ? જઈ જઈ
કાકા, એ કાકા, કેટલી વાર કાકા? મિત્રો હર્ષી વાળા એમ કહે કે લોકેશન ચેક કરવા જાય છે. આપણા ધનજીભાઈ ખુદ એમ કહેવાય કે કલાકાર રાઇટર છે, એ પોતે જ તે રોલ કરે છે, હર્ષી વાળાનો રોલ કરે છે માંગડાવાળાના કાકા ને.
હા,
માંગડાવાળાના કાકા બનેલા છે ને. આપણે લોકેશન જાય છે, ભવ્ય ખોંઘાર વડલો છે, આમ તમે જુઓ. હા, જો મિત્રો, આ ભવ્ય વડલો છે, ઘોંઘાર વાળો વડલો છે, વરવાળ વાળો. અહીંયા આપણે સોંગ નું શૂટિંગ કરવાનું છે, મજા આવશે, તમે બના રહેજો ભાઈ. હા હા, જુઓ માણસોનો ક્રેઝ જાગતો જાય છે હો. એ ઓડિયન્સ આવવા મીણી, મારો વાલો કરું. હા
ચાલુ થઈ ગયું છે અને આપણે અહીંયા બધા
જુઓ મિત્રો, સોંગ નું શૂટિંગ શરૂ થઈ ગયું છે. આપણે હર્ષીવાળા જેમ કહેવાય કે બન્યા છે ધનજીભાઈ. મિત્રો આમ જુઓ, આપણે શૂટિંગ કરતા હતા ત્યાં એક મસ્ત લોકેશન ચાલ્યું, બકરા આવી ગયા છે. આપણા ભરવાડભાઈ બકરા ચરાવીને આવે છે. જાઓ વશમાં ગળી જાઓ કેમેરામેન, ગો ફોર it. હા, એ મસ્ત બકરા છે. વાહ, એ ગાડરા બકરા બધા ભેગા છે ભાઈ. વાહ, મારું લોકેશન.
બધું અહીંયા આવી ગયું.
વાહ ભાઈ વાહ, અહીં કર જવા, અહીં કર જવા કેમેરા. શું કે સંજયભાઈ? સંજયભાઈ ક્યાં ક્યાં કે જોવું.
શૂટિંગ.
જો મિત્રો, સોંગ નું શૂટિંગ ચાલુ છે અને અહીંયા થોડુંક ડિસ્ટર્બ થાય છે, કેમ કે આ બધું જૂના જમાનાનું સોંગ નું શૂટિંગ છે અને અહીંયા ગાડીઓ ને બધા માણસો હાલચાલ કરે છે એટલે થોડાક ડિસ્ટર્બ થાય છે, પણ મજા બહુ આવે છે. જો હરશી વાળા વરવાડે એમ કહેવાય કે હાલ્યા જાય છે. ને અહીં તો જો સોંગ નું શૂટિંગ ચાલે છે, આ રીતના સોંગ ના શૂટિંગ લે છે. સોંગ નું શૂટિંગ ચાલે છે, થોડું ડિસ્ટર્બ થાય છે, આ વાહન વાહન બધા આવે છે.
ચાલુ છે એટલે
હા, શરૂ શરૂ થઈ ગયું. હું સમજાવતો એ આવી ગયો. બરાબર.
તો અમારો સોંગનું શૂટિંગ ચાલુ છે અને વાહનનો થોડોક આવરા જાવરા ચાલુ છે અને ડિસ્ટર્બ થોડુંક થાય છે, પણ તોય આપણે વાંધો નહીં, ઢીલું નથી પડવાનું.
મારો લુક તમને કેવો લાગ્યો જરા કહેજો.
અને મારો રૂપ તમને કેવો લાગ્યો? આજ પહેલી વાર પાત્ર કર્યું છે આપણે બાયલ સાવડાનું, તો પણ કહેજો કોમેન્ટમાં તમે પણ. અને આ ગેટ બતાવી દો અમારા ગામનો,
નાગધણીબા ગામ
નાગધણીબા ગામનો ગેટ બતાવી દો, ઝૂમ કરો થોડુંક.
મકવાણા પાછા ભાઈ કરશનભાઈ ઉપર લઈ ગયો.
વાટ જોઈને જ બેઠો, પણ મેં કીધું કે આ પતા વિશે વાત જાય એવું છે બધું.
આમ તો વિચાર કરો, એક જ મહિનામાં કામ ચાલુ કર્યું ને ભાઈને કામ મળવાનું ચાલુ થઈ ગયું. ધનજીભાઈ કેટલા ફેમસ થઈ ગયા છે, બાયલ ચાવડાનો રોલ મળ્યો.
તમારે પણ કઈ એવું કામ હોય તો કહેજો.
કોંગ્રેચ્યુલેશન ભાઈ,
હા જો આમ જો,
Thank you, thank you.
તમે તો ઈ છો ને મોજ મસ્તી વાળા.
હા જો ઓડિશન લેવા માટે શું કહેવાય, ઓટોગ્રાફ લેવા માટે આવ્યા છે.
મોજ મસ્તી વાળા એમ પહોંચે.
હા ભાઈ ભાઈ, એક એક એક
ફોટો પાડો, ફોટો પાડી લેવાનો. અત્યારે સેલ્ફી નો જમાનો, સેલ્ફી પાડો.
હા, પણ કઈક પેન બેન હોય તો કઈક ઓટોગ્રાફ આપું હું તમને, સેલ્ફી પાડો.
પોર્ટ્રેટમાં ફોટો પાડવાનો છે ભાઈ.
નાનો છે ને ત્યાં તેડી ચડાવી દીધું. આમાં તો ગારિયા કરેલા છે. રાતે ગારિયા હોય ને.
ઓલા ઝાડવા છે અહીં હેઠે આખું
હવે ન્યાથી બનાવો.
હા, પાસે ઉભો રહે ને આમ લાંબા ટૂંકે હાથ કરી બરોબર છે.
આવું જોઈએ થોડું. હોય છે, ઓલો લાવ્યો કે નહીં લાવ્યો કઈ?
આ ઓલી જાળી આવી જોઈએ. હા બસ જો ઈ રીતે.
બીક લાગે ને પડે.
લ્યો ગીત તો ગાવ એકાદો.
એમ બધા પાછું છે ને એક ટન વજન મૂકીને તો કાંઈ ન થાય. તો બોલો તો હાલે તમ તારે, ઈ બોલશે આવશે નહીં, પણ બોલો તો તમને મજા આવશે, સમજો ને વાતચીત કરવા એમ.
ગીતમાં છે આપણે તારી ગાયો લઈને જાવ તો આમ ઉભો રે, ગમે આમ
બસ હા હા બરોબર. એ તને ઘા કરે એટલે તારે ઝીલવાનું, તને જે બાજુ ઘા હોય એ બાજુ. બસ હા ભાઈ, હા હા હા, રણસુંગા વાગે કાયર ભાગે ભાઈ.
કાઢો એટલે તારે સીધે તલવાડે.
જો મિત્રો શૂટિંગ ચાલુ થઈ ગયું છે, ફાઇટ નો સીન એમ કહેવાય કે ધનજીભાઈ શીખવાડે છે. તમે જુઓ અમારા ધનજીભાઈ વાળા એડિટર ને ડાયરેક્ટર ને બધા પ્રોડ્યુસર ને બધા ધનજીભાઈ વાળા છે. All man one man army છે ભાઈ.
તું મારી
ચહેરો હસતો નહીં હો, ક્રોધમાં ક્રોધમાં.
મારા તો નહીં.
હા પાછો વળી જાય તું.
વાંધો નહીં, સારું ગાવડે આવી ગયું. હા, આમ જાઓ હોટલા બાજુ, હોટલા બાજુ. હા બસ, હવે પાટો મારી દે, પાટો મારી દે.
સંજુભાઈ કિંગ જો શૂટિંગ કરે છે, આમ જુઓ તમે, દેખાડો દેખાડો.
આપણી પાસે કોઈ
ઓલી મંદિરની ઓલી જાળી બતાવે. હા, અને કુંવરી બાંધી દેવાની છે. પછી ભરોસો કરી દેવાનો. હા, બીજું કઈ કરવાનું થતું નથી. એ તો ગમે કરે, આપણે કામ કરવું.
ઓહો, કોઈ વાંધો નહીં, વાંધો નહીં, હા કરી જાઓ. તો મિત્રો song નું શૂટિંગ સરસ એવું કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે આપણે એમ કહેવાય કે આપણા લોકલાડીલા વાળા કુટુંબનું ગૌરવ એવા ધનજીભાઈ વાળાનું ઇન્ટરવ્યુ લેશું અને વાત જાણશું કે song નું શૂટિંગ કરીને કેવી મજા આવી. ધનજીભાઈ, કેવું રહ્યું આજનું શૂટિંગ?
બહુ મજા મસ્ત આવી.
એમ?
બધા મિત્રોનો સાથ મળી ગયો, કુટુંબનો સાથ મળી ગયો ને આ બેનનો સાથ મળી ગયો.
હા વાહ, સરસ મજાનું શૂટિંગ થઈ
વળી એક્ટિંગ કરવાનો સરસ મજાનું શૂટિંગ થઈ ગયું છે.
ગયું.
ને સાંજના હજી દિવસ ઘણો છે, 4 4:30 થયા એટલે એનું શૂટિંગ પૂરું થયું.
હા હા વાહ.
અને આ ગીતનું આવે છે એ સોંગના શબ્દો છે ભૂત રૂવે ભેકાર.
હમ હા
હું ગાવ કડી,
હા, એક કડી ગાઈ નાખો.
ભૂત રૂવે ભેકાર રે વડલે, ભૂત રૂવે ભેકાર,
હા,
પદમાં તારો પીતમ રૂવે રોવે લોહીની ધાર, પદમાં તારો પીતમ રૂવે રૂવે લોહીની ધાર, લોહી આહુડાની ધાર.
રંગ બાપ રંગ. હા વાહ
અમારું ટૂંક જ સમયમાં વિડીયો બની અને song આવી જાય.
વાહ ભાઈ વાહ.
આ બેન છે, પદ્માવતીનો રોલ કર્યો છે.
હમ જી જી
હું કલાકાર છું, ભજનીક છું. પછી માંડવામાં માતાજીના ઝૂલણા હોય તો હાલું છું અને ગુજરાતી લોકગીતે બોલું છું અને સોંગે બનાવું છું અને સંતવાણી પ્યોર હોય તોય કરું છું.
હમ જી બરાબર. ધનજીભાઈ વાળા આપણા પ્રોગ્રામ પણ લે છે, તો તમને એનો કોન્ટેક્ટ નંબર અને બધી વસ્તુ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો તમે પણ જ્યારે પ્રોગ્રામ હોય, તમારા ઘરે સરસ મજાનો કોઈ પણ પ્રસંગ હોય તો ધનજીભાઈની મુલાકાત જરૂર ને જરૂર લેવી. આ બેનને પણ આપણે પૂછીએ કે એને આમાંની સાથે કામ કરીને કેવી મજા આવી. બેન, તમને કેવું લાગ્યું?
મજા આવી, ઘણું સારું છે. અમારું શૂટિંગ અત્યારે તો કમ્પ્લીટ થઈ ગયું છે.
જી
અહીંના માણસો બધા વ્યવસ્થિત હતા.
હા
અમારું song આવી રહ્યું છે, તો તમે બધા જોજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
જી, એટલે ખૂબ સરસ એવું મસ્તીનું અહીંયા કમ્પ્લીટ થઈ ગયું છે. તો તમારે આ song જ્યારે કમ્પ્લીટ થશે તો ભક્તિ સ્ટુડિયો તળાજામાં રિલીઝ થશે, તો એ ચેનલને અત્યારે જ તમે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને ભવિષ્યમાં જ્યારે પણ આ song રિલીઝ થાય તો નોટિફિકેશન મળી જાય.
બે ગીત અમારા મૂકેલા છે.
બે ગીત ઓલરેડી મેકેલા છે.
પ્રેમીઓના પાળિયા પૂંજાય એવું એક બે માંગડાવાળાનું પહેલું song હાલ્યું છે.
જી જી
હાલ્યું છે એક જ 6 મિનિટના વિડીયામાં ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે.
હા હા, મોનેટાઈઝ મોનેટાઈઝ એકવાર બોલો તો ફરી વાર.
અને બીજું નથી આવડતું.
એલા ભાઈ એવું નથી આવડતું હવે, ગઢા માણસ આ તો થઈ ગયું, મોનોટાઈઝ હા એમ.
અમારા દેશી માણસ છે, એમ કહેવાય કે હોરઠની ધરતીથી જોડાણેલા માણસ છે, અમારા વાળા કુટુંબનું ગૌરવ.
પછી એક મેલડી માનું ગીત મૂક્યું કે હાલો માનવીઓ મેલડી માના ધામ જો, કાળિયા કુવાના માં મેલડી.
જી. માં મેલડી, હા જી
બીજો વિડીયો ઈ છે અને માતાજીના માંડવાનો પણ છે. પણ પેલા જ વિડીયામાં પ્રેમીઓના પાળિયા પૂંજાય, અમારે માંગડાવાળાને પ્રતાપે બધું એક 6 મિનિટના વિડીયામાં અમારે મેનો ચેનલ થઈ ગઈ.
જી. એક જ સોંગમાં ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ અને ખૂબ સારો એવો લોકોનો રિસ્પોન્સ મળ્યો છે.
હા,
ને આ બેનનું પણ આપણે નીચે એડ્રેસ ને બધું આપી દઈએ. તમારે પણ ધાર્મિક કોઈ song હોય અથવા કોઈ પણ સારું કામ કરતા હોય તો આ બેન એમાં કામ કરે છે, તો તમને બેનનું કામ ગમે તો બેનને પણ કોન્ટેક્ટ કરીને બેનને પણ કામ આપી શકો. બરાબર ને બેન? તમે કામ કરશો ને સારું એવું કામ?
હા,
કેવું કામ તમને કરવું ગમે? ધાર્મિક?
ધાર્મિક બધા, લવ song સિવાય.
લવ song નથી કરતા, એટલે કે જે પરિવાર સાથે જોઈ શકે એવું કામ કરે છે. ઓકે, તો સારું. એટલે ખૂબ સરસ એવું મસ્તીનું અહીંયા કમ્પ્લીટ થઈ ગયું છે. તો તમારે આ song જ્યારે કમ્પ્લીટ થશે તો ભક્તિ સ્ટુડિયો તળાજામાં રિલીઝ થશે, તો એ ચેનલને અત્યારે જ તમે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને ભવિષ્યમાં જ્યારે પણ આ song રિલીઝ થાય તો નોટિફિકેશન મળી જાય.
બે ગીત અમારા મૂકેલા છે.
બે જય માતાજી, મોજ મસ્તી જીજાપુરના દર્શક મિત્રો. એમ કહેવાય કે આજે વીર માંગડાનું જે song shooting થઈ રહ્યું છે એમાં એક બેન જે કામ કરે છે એનો આપણે ઇન્ટરવ્યુ લઈશું અને જાણશું કે કઈ રીતના એ કામ કરે છે. બેન, તમારું નામ શું છે?
મારું નામ ધોળકિયા મીનાક્ષી છે અને હું શૂટિંગમાં આવી છું અહીંયા.
જી જી. કેટલા સમયથી?
કયું હતું?
હા, કોઈ વાંધો નહીં. કેટલા સમયથી તમે આ શૂટિંગ એવું કામ કરો છો?
ના, મારે હજી તો સ્ટાર્ટિંગ જ છે, 2 મહિના થયા છે.
સ્ટાર્ટિંગ જ છે. ને તમને કેવા સોંગમાં ને એમાં કેવા કામ કરવામાં તમને મજા આવે?
વધારે તો ગુજરાતી સોંગમાં, બટ
ગુજરાતી song. તમે ધાર્મિક અને કેવા કેવા ગીતમાં કામ કરો છો?
લવ song બધા.
હા, લવ સોંગમાં,
લવ સોંગમાં એકેયમાં નહીં, બાકી બધા ધાર્મિક જ છે.
ધાર્મિકમાં જ કામ કરે છે, લવ સોંગમાં નહીં. એટલે આ બેનનું એડ્રેસ અને પ્રોપર બધી વસ્તુ આપણે આપી દઈશું. તમને પણ જ્યારે ભવિષ્યમાં આવું કોઈ ગીત બનાવતા હોય અથવા ગમે એ સારું એવું કામ કરતા હોય તો બેન કામ કરે છે, એટલે તમને કહીશું. આગળ પણ બેન સાથે વાત કરીએ. તમે મૂળ રહેવાસી ક્યાં છો?
રહેવાસી મૂળ ભાવનગરના જ છીએ, ભાવનગર નીલમબાગ સાઈડ.
ભાવનગર કઈ જગ્યાએ? નીલમબાગ સાઈડ છો ને? સરસ સરસ. બેનનું કામ પણ સરસ છે, આપણે શૂટિંગમાં જોયું છે, સરસ એવું કામ કરે છે. અને બેનને લાવવામાં લાલજીભાઈનો હાથ છે, એટલે લાલજીભાઈને પણ પૂછો કે બેનનો કોન્ટેક્ટ કઈ રીતે થયો છે. માય મારા વાલા કરો લાલુ, આ જરાક જણાવો ને ભાઈ.
એમાં એવું છે, અમારે માંગડાવાળાનું song shooting કરવાનું હતું, બરોબર? એટલે કોઈ લેડીઝ પાત્ર જોવે તો પછી મેં મારો ભાઈ ફ્રેન્ડ છે વિક્રમ રાવળ કરીને, મા મેલડી એનું સ્ટુડિયો છે, તો એને મેં કોન્ટેક્ટ કર્યો તો મને કે ભાઈ હાલો હું તમને કહું છું. પછી 2 દિવસ પછી મને આ મેડમનો એને કોન્ટેક્ટ કરાવ્યો કે ભાઈ પછી કે જો તમારા બજેટ હોય તો આને લઈ જાઉં કહો. પછી વાત કરી તો કે વાંધો નહીં, હું આવીશ, ફ્રી હોય તો એ કે આવીશ એમ.
વાહ,
પછી એની તારીખ લીધી તો એ ટાઈમે એ ફ્રી હતા, એટલે પછી એને આજે લેતા આવ્યા એમ.
સરસ સરસ. આ બેનને કોન્ટેક્ટ કરવામાં લાલજીભાઈનો સપોર્ટ છે, તે બદલ લાલજીભાઈનો પણ ખૂબ ખૂબ આભાર અને આ બેનનો પણ ખૂબ ખૂબ આભાર. સરસ મજાની આપને માહિતી આપી છે અને ભવિષ્યમાં પણ આપણી સાથે આપણા ગીતમાં અને બધી વસ્તુમાં કામ કરવા મળશે.
ધાર્મિક ગીત માટે કોઈને જરૂર હોય તો ગમે ત્યારે કોન્ટેક્ટ કરવાનો.
હા, તો આ બેનનો કોન્ટેક્ટ કરજો. ભવિષ્યમાં પણ આ બેન આપણી સાથે કામ કરશે.
હા હા,
તો બેન, તમારી કઈ ચેનલ બેનલ ખરી યુટ્યુબમાં,
નહીં નહીં,
નહીં નહીં, સ્ટાર્ટ છે એટલે આગળ આવશે, આગળ
ઇન્સ્ટામાં આઈડી વાઈડી? ઇન્સ્ટામાં આઈડી છે,
ઇન્સ્ટામાં છે.
ચેનલ આવશે.
હા,
કરી દો તો ઇન્સ્ટાની આઈડી તમારે જરાક કહી દો ને.
હા.
આઈ આઈ મીનાક્ષી.
આઈ આઈ મીનાક્ષી ઇન્સ્ટા આઈડી છે, નોર્મલ અને સિમ્પલ આઈડી નું નામ છે.
હમ.
તો ચાલો મળશો આગલા બ્લોગમાં, મળીએ. જય માતાજી, જય શ્રી રામ.